જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ મહિનાની સુદ પક્ષની ચતુર્થી ગણેશ ચતુર્થી કે વિનાયક ચતુર્થી છે. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ ચતુર્થીનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આજે ભગવાન શ્રી ગણેશને દૂધ, દહીં, પંચામૃત, શુદ્ધ જળથી સ્નાન કરાવી સિંદૂર લગાવાય છે. સુપડામાં ઘઉંની ઢગલી કરી તેના પર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરાય છે. ધૂપ, દીપ, આરતી કરી પૂજા કરાય છે. આજની પૂજામાં સિંદૂરનું ખૂબ જ મહત્ત્વ હોય છે. સિંદૂરને ઘીમાં ઘોળી ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવી સિંદૂર ચડાવાય છે. આ વર્ષના નવા પાકેલા ઘઉંના લાડુ બનાવાય છે. ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે. ગણપતિ દાદાને આ લાડુ ધરી તે ઘર પરિવારના સભ્યો પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. આજે ભગવાનને ધરાવેલા લાડુમાં ચાંદીનો સિક્કો કે રૂપિયાનો સિક્કો મૂકવામાં આવે છે અને કહેવાય છે કે પરિવારના જે સભ્યની થાળીમાં ચાંદીના કે રૂપિયાના સિક્કાવાળો જે લાડુ આવ્યો હોય તે સભ્ય આખું વર્ષ ઘર પરિવાર માટે નસીબદાર હોય છે, ભાગ્યશાળી હોય છે. કહેવાય છે કે આખું વર્ષ જે કાંઈ નવી વસ્તુની ખરીદી કરો કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરો તો તે સભ્યના હાથેથી શુભ શરૂઆત કરવામાં આવે તો તે કાર્યમાં શુભતા અને મંગલતા બની રહે છે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ બની રહે છે. તથા આજની પૂજામાં ભગવાન શ્રી ગણેશને જે સિંદૂર ચડાવ્યો હોય તે વધેલા સિંદૂરથી ઘરની બહાર સાંખે શુભ સ્વસ્તિક, લાભ શુભ અને શ્રી સવા લખવામાં આવે છે. આમ કરવાથી આખું વર્ષ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ રહે છે. ભગવાન શ્રી ગણેશની કૃપા બની રહે છે. ઘરમાં કોઈ વિઘ્ન નથી આવતું, કોઈ નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ નથી કરતી. તથા ભગવાન શ્રી ગણેશની પૂજામાં જે ઘઉંની ઢગલી કરી હોય તે ઘઉંને આખું વર્ષ જે ઘઉં રાખવામાં આવે છે તે ઘઉંના કોઠારમાં તે ઘઉં ભેળવી દેવામાં આવે તો ઘરમાં ક્યારેય અન્નની ખોટ નથી આવતી. ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. આવો મહિમા છે વૈશાખ મહિનાની સુદ પક્ષની ચતુર્થી ગણેશ ચતુર્થીનો. આ ચતુર્થીને વિનાયક ચતુર્થી પણ કહેવાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના તથા ભગવાન શ્રી ગણેશની ઉત્પત્તિ રહસ્યની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં કરીશું ભગવાન શ્રી ગણેશની ઉપાસના. શ્રી ગણેશાય નમઃ. જેમના શરીરનો વર્ણ સિંદૂરના જેવો રંગવાળો તેજસ્વી છે અને જેમ સૂર્યનારાયણ અંધકારના સમૂહનો નાશ કરે છે તે પ્રમાણે જેના ચરણ કમળનું સ્મરણ તમામ વિઘ્નોનો નાશ કરનારું છે તેવા દેવાધિદેવ ગણપતિનો વિજય હો.
દેવતાઓએ પણ પોતાના માથે આવેલી વિપત્તિઓમાંથી મુક્ત થવા માટે તથા પોતાના કાર્યોની સિદ્ધિ માટે ગણપતિની આરાધના કરેલી છે. કારણ કે દેવોના પણ દેવ એવા શ્રી ગણપતિ સ્મરણ કરવાથી જ મનુષ્યના કાર્યમાં આવતા વિઘ્નો દૂર કરે છે અને સફળતા અપાવે છે. ખાસ કરીને એ કારણને લીધે જ આપણે દરેક કાર્યમાં સૌપ્રથમ ભગવાન શ્રી ગણપતિનું જ સ્મરણ તથા પૂજન કરીએ છીએ. વળી બીજા કોઈ પણ દેવનું પૂજન કરવાનું હોય તેમાં પણ આપણે પહેલું ગણપતિનું પૂજન કર્યા પછી જ બીજા દેવતાઓનું પૂજન કરીએ છીએ. આમ ભક્તોના વિઘ્નોને દૂર કરનારા અને મનુષ્યોની મનોકામનાઓ પૂર્ણ કરનારા ભગવાન ગણપતિની આરાધના કરવાથી માણસ દરેક પ્રકારે સુખી થાય છે, તેમાં જરા પણ શંકા નથી. આ પ્રમાણે મનુષ્ય વધારે સુખ સમૃદ્ધિ પામી શકે અને ઉન્નત બની શકે એ માટે ભગવાન શ્રી ગણપતિની આરાધના કરવી જ જોઈએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશ ઉત્પત્તિ રહસ્યની કથા. આદિદેવ નારાયણ શેષનાગની શૈયામાં સૂતેલા હતા ત્યારે તેમને ક્રીડા કરવાની ઈચ્છા થઈ. ઈચ્છા થતાં ઈચ્છાશક્તિ ઉત્પન્ન થઈ અને આ શક્તિમાંથી માયા ઉત્પન્ન થઈ. આ માયા સાથે અહીં તત્વ ભળતા ભગવાનની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. તે પછી નિર્ગુણ પરબ્રહ્મ એવા આદિદેવે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ ગુણના આશ્રયે પોતાના જ ત્રણ સ્વરૂપ પ્રગટ કર્યા. આ સ્વરૂપો તે જ બ્રહ્મા, વિષ્ણુ અને શંકર. વળી દેવતાઓની સાથે તેઓની શક્તિઓ પણ ઉત્પન્ન થઈ. આ શક્તિઓ તે બ્રહ્માણી, વૈષ્ણવી અને રુદ્રાણી. શંકરની શક્તિ તે રુદ્રાણી અથવા સતી. દેવતાઓ તો હંમેશા જગતના કલ્યાણ માટે જ પ્રયત્ન કરે છે. ભગવાન આદિદેવ શંકર પણ જગતના કલ્યાણ માટે હંમેશા તપસ્યામાં લીન રહેતા અને ઘનઘોર ઘટાવાળા તપોવનમાં અથવા તો સ્મશાનમાં આસન જમાવીને બેસી રહેતા અને સતી એકલા પોતાની પર્ણકુટીમાં જ રહેતા તથા ભગવાન શંકરની સેવા આરાધના કરતા. એક સમય વાત છે, ભગવાન શંકરે જ્યારે સમાધિ છોડી ત્યારે સતીએ તેમને બે હાથ જોડીને કહ્યું કે હે નાથ, તમે સતત તપસ્યામાં જ મગ્ન રહો છો, તેથી મારે એકલા રહેવું પડે છે. વળી કોઈ વાર તો ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. તમે ભલે તમારી તપસ્યામાં લીન રહો, પણ મારી મુશ્કેલીનો પણ કંઈક વિચાર કરો, જેથી મને શાંતિ રહે. આપની આટલી દયા થાય તેવી મારી ઈચ્છા છે. સતીના આવા વચન સાંભળીને ભગવાન શંકર હસ્યા અને પછી બોલ્યા, હે પ્રિયે, તમારી મુશ્કેલી દૂર કરવી એ મારી ફરજ છે. વળી આ તો ઘણી સહેલી વાત છે, માટે ચિંતા કરશો નહીં. હું તમને વરદાન આપું છું. જ્યારે તમને જરૂર જણાય ત્યારે તમે આ વરદાનનો ઉપયોગ કરજો અને મારું સ્મરણ કરીને તમારા શરીરના પડખામાંથી મેલ કાઢી અને તે મેલમાંથી તમે બાળક ઉત્પન્ન કરજો.
જમણી તરફથી પુત્ર ઉત્પન્ન થશે તથા ડાબી તરફથી પુત્રી ઉત્પન્ન થશે, માટે હવે ચિંતા કરશો નહીં. સતીને આ પ્રમાણે વરદાન આપીને નિરંતર તપસ્યામાં મગ્ન રહેતા ભગવાન શંકર પાછા કૈલાસમાં ચાલ્યા ગયા અને પોતે વરદાન આપ્યું છે એ પણ ભૂલીને ફરીથી આસન જમાવી પોતાની તપસ્યામાં લીન થઈ ગયા. ભગવાન પાસેથી વરદાન મેળવ્યાનો કેટલોક સમય પસાર થયો. એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ. આ વખતે અચાનક કોઈ આવી ચઢે તો શું થાય, આવો વિચાર આવતા ભગવાનનું વરદાન તેમને યાદ આવ્યું. સતીએ તરત જ પોતાની કમરમાંથી મેલ કાઢી બે પૂતળા બનાવ્યા. ભગવાનનું સ્મરણ કરતા જ તે પૂતળા સજીવન થઈ ગયા. તેમણે પુત્રનું નામ વિનાયક પાડ્યું તથા પુત્રીનું નામ ઉષા પાડ્યું. આમ બે બાળકોને બારણા પાસે ચોકી કરવા બેસાડ્યા. બાળકોને બારણા આગળ બેસાડીને ઘરમાં સતી સ્નાન કરવા ગયા. આ વખતે નારદજી ભગવાન શંકરને ઘેર આવ્યા. નારદજી જાણતા હતા કે ભગવાન પોતે તો હંમેશા કૈલાસ પર સમાધિમાં જ રહે છે, આથી તેઓ સતીના દર્શન કરવા આવેલા. તેમણે બારણે બે બાળકોને જોયા. નારદજીએ બાળકોને પૂછ્યું કે તમે કોણ છો અને અહીં કેમ બેઠા છો? નારદજીનો આવો પ્રશ્ન સાંભળી બાળકો બોલ્યા કે હે મુનિ, અમે સતી માતાના સંતાનો છીએ. માતાજી સ્નાન કરે છે અને અમને અહીં ઘરનું રક્ષણ કરવા બેસાડ્યા છે. બાળકોનો આવો જવાબ સાંભળીને નારદજી વિચારમાં પડી ગયા. તેમને થયું કે શંકર તો તપસ્યા કરે છે, તો પછી આ બાળકો સતીના કેવી રીતે થયા? આથી તેઓ તરત જ ત્યાંથી પાછા ફર્યા અને સીધા કૈલાસમાં ગયા. ત્યાં જઈને તેમણે શંકરની સ્તુતિ કરી. સ્તુતિ સાંભળતા જ ભગવાન તપમાંથી ઉઠ્યા અને નારદને આવકાર આપ્યો તથા આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજી બોલ્યા, હે પ્રભુ, હું શું કહું? બોલતા મારી જીભ ઉપડતી નથી. મહા અનર્થ થઈ ગયો છે. તમે તો અહીં બેઠા છો, તપ કરો છો અને ઘેરે તમારા સિવાય પણ બાળકો રમે છે. બસ, આનાથી વધારે હું શું કહું? નારદજીના મુખમાંથી આવી વાત સાંભળી ભગવાન એકદમ ક્રોધે ભરાયા. તેમને થયું કે આ બધું કેવી રીતે બન્યું? ભગવાન શંકર તો ભોળા, તેમણે તરત જ પોતે વરદાન આપેલું તે ભૂલી ગયા અને આસન પરથી ઉઠ્યા અને ત્રિશૂળ લઈને ઘર તરફ ચાલવા માંડ્યું. ભગવાનનો ક્રોધ જોઈને નારદજી ગભરાયા, એટલે તે તો સીધા બ્રહ્મા તથા વિષ્ણુને ખબર આપવા દોડ્યા. આ તરફ ભગવાન શંકર પોતાના ઘર તરફ ચાલ્યા. ભગવાને મૃગ ચર્મ પહેરેલું છે, આખા શરીરે ભભૂતિ ચોળેલી છે, હાથમાં ભયંકર ત્રિશૂળ છે, પગમાં પાવડી તેમજ માથા ઉપર મોટી જટા છે. બારના આગળ બેઠેલા બાળકોએ દૂરથી જ ભગવાનને આવતા જોયા. બાળકોને ક્યાંથી ખબર હોય કે આ તેમના પિતા શંકર છે. પેલી પુત્રી તો આવું બિહામણું સ્વરૂપ જોઈને ગભરાઈ ગઈ અને ઘરમાં દોડી ગઈ, પણ બાળક વિનાયક હાથમાં પરશુ લઈને સામનો કરવા ઊભા થઈ ગયા. ભગવાને બાળકીને ઘરમાં જતી જોઈ અને બાળક લડવા માટે ઊભેલો જોયો. તેમણે તરત જ પોતાના હાથમાંથી ત્રિશૂળ છોડ્યું અને બાળકનું ડોકું છેદી નાખ્યું. બરાબર તે જ વખતે સતી ઘરમાંથી બહાર આવ્યા. આ તરફ નારદજીના કહેવાથી બ્રહ્મા તથા વિષ્ણુ પણ આવી પહોંચ્યા, કારણ કે તેઓ ધ્યાન કરીને જોયું તો પ્રભુએ વરદાન આપ્યું છે અને તે ભૂલી ગયા છે, એટલા માટે મોટો અનર્થ થશે. આથી શંકરને શાંત કરવા જ તેઓ આવ્યા હતા. વિષ્ણુએ ભગવાન શંકરને તેમના વરદાનની વાત યાદ કરાવીને શાંત પાડ્યા. પુત્રની હત્યા થવાથી સતી એકદમ શોક કરવા લાગ્યા. બ્રહ્માજીએ શંકરને કહ્યું કે હે દેવ, હવે જલ્દી જાઓ અને માર્ગમાં જે પ્રથમ મળે તેનું મસ્તક કાપી લાવો, એટલે હું આ બાળકને સજીવન કરી આપીશ. બ્રહ્માજીના વચન સાંભળી શંકર દોડ્યા. માર્ગમાં એક હાથી મળ્યો એટલે ત્રિશૂળથી તેનું મસ્તક છેદી લાવ્યા. બ્રહ્માજીએ બાળકના ધડ પર હાથીનું મસ્તક મૂકીને બાળકને સજીવન કરી દીધો. બાળક પાછો સજીવન થયો, પરંતુ તેનું આવું કદરૂપું શરીર જોઈને પોતાના પુત્રને માટે સતી હજુ પણ શોક કરવા લાગ્યા. આ જોઈને બ્રહ્માજીએ કહ્યું કે સતી, શોક કરવાની જરૂર નથી. અમે ત્રણેય દેવતાઓ તમારા આ પુત્રને વરદાન આપીએ છીએ કે દરેક કાર્યમાં કોઈ પણ દેવના પૂજન પહેલાં તમારા આ પુત્રનું પૂજન થશે. વળી જેઓ ગજાનનનું પૂજન કરશે તેના કાર્યમાં કદી પણ વિઘ્ન નહીં આવે. આ પ્રમાણે ગણપતિને વરદાન આપીને બ્રહ્મા અને વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી શંકર પણ પોતાના પુત્રને ઉત્તમ વરદાન આપીને તપસ્યા કરવા માટે કૈલાસમાં ચાલ્યા ગયા. ગજ એટલે હાથી અને આનંદ એટલે મુખ. ભગવાન ગણપતિનું મુખ હાથી જેવું છે એટલે તેમને ગજાનંદ કહેવામાં આવે છે. આમ તેમનું નામ ગજાનંદ આવી રીતે પડ્યું તથા દરેક કાર્યમાં તેમની પૂજા સર્વપ્રથમ કરવામાં આવે છે અને દરેક કાર્યમાં જેનું પ્રથમ સ્મરણ થાય છે તેવા ગણપતિ ભગવાનની આરાધના કરવી તે મનુષ્ય માટે કલ્યાણકારી છે. આ પ્રમાણે ભગવાન શ્રી ગણેશ ઉત્પત્તિ રહસ્યની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી શ્રી ગણપતિ ઉપાસના અને ભગવાન શ્રી ગણેશના ઉત્પત્તિ રહસ્યની કથા. મિત્રો, ભગવાન શ્રી ગણેશ એ વિઘ્નોના હરનારા છે, સંકટને હરનારા છે. તેની પૂજા કરવાથી ઘરમાં કોઈ સંકટ કે બાધા નથી આવતી. ઘરના તમામ સંકટ, નકારાત્મકતા ભગવાન શ્રી ગણેશ હરી લે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, રિદ્ધિ સિદ્ધિનો વાસ રહે છે. ભગવાન શ્રી ગણેશ એ પ્રથમ પૂજનીય દેવ ગણાય છે. આથી જ દરેક પૂજામાં કે કોઈ પણ શુભ કાર્યમાં ભગવાન શ્રી ગણેશની પૂજા પ્રથમ કરાય છે. દર મહિનાની સુદ અને વદ પક્ષની ચતુર્થીના દિવસે શ્રી ગણેશની પૂજા આરાધના કરાય છે. સુદ પક્ષમાં વિનાયક ચતુર્થી આવે છે અને વદ પક્ષમાં સંકષ્ટ ચતુર્થી આવે છે. આ બંને ચતુર્થીનું મહત્ત્વ ખૂબ જ ઘણું છે. કષ્ટ, બાધા, રોગ કે કોઈ સંકટ જે કોઈ મનુષ્ય પર આવી રહ્યું હોય તો તેમણે ભગવાન શ્રી ગણેશનું ચતુર્થીનું વ્રત જરૂર કરવું, કારણ કે ચતુર્થી એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે. ચતુર્થ એટલે કે જાગૃતિ, સ્વપ્ન અને સુશ્રુતિ, આ ત્રણેય અવસ્થામાં ઉન્નત થઈને ચોથી અવસ્થા જે તુર્ય અવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સાધ્ય, પરમ કલ્યાણ મેળવી શકે છે. આથી જ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવી, ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવવું, મંત્ર સ્તુતિ જપ, ગણેશ ચાલીસા, ગણેશ બાવનીના પાઠ કરવા, ભગવાન શ્રી ગણેશની જન્મની કથા સાંભળવી. આમ કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા બની રહેશે. જીવનમાં કોઈ દુઃખ કે સંકટનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, આ હતી વૈશાખ સુદ ચતુર્થી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ અને ભગવાન શ્રી ગણપતિની ઉપાસના અને શ્રી ગણેશના ઉત્પત્તિ રહસ્યની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.